હેલો ફ્રેન્ડ, નાના મોટા ખાઈ શકે એવું ફરાળ શોધી રહ્યા છો? મસ્ત નવી પૂરી બનાવી છે, નહીં રાજગરો નહીં, નહીં સિંગોડાનો લોટ. તો ચલો હું બતાવું તમને સિંગદાણા મખાણાની પૂરી. ટ્રાય કરવા જેવી છે, બહુ જ મસ્ત છે. તો ચલો મારા જોડે રેસીપી સ્ટાર્ટ કરીએ. હેલો ફ્રેન્ડ્સ, જેમ બી આજે આપણે બનાવીશું સિંગદાણા અને મખાણામાંથી બનતી પૂરી ફરાળી, જન્માષ્ટમી સ્પેશિયલ. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો પહેલાં એને આપણે એક થાળી લઈ લઈશું અને એક જ માપ રાખીશું, મીડિયમ સાઇઝ વાટકી, નાની મોટી જેવું તમારે પૂરી બનાવવી હોય એટલે એક સાઇઝ બંને સરખું સરખું લઈ લેવાનું. તો મેં લીધા છે સિંગદાણા અને જોડે લઈશ મખાણા. એક વાટકી જેટલા થશે, બતાવી બી દઉં તમને છે ને. હવે આને થોડા આપણે શેકી લઈશું એટલે આપણે એનો પાવડર ઇઝી રીતે થઈ જાય. બંને આપણે શેકી લઈશું. નોનસ્ટિક તવી લો, તાસળું લો, તમને જેમાં શેકતા ફાવે શેકી લઈશું અને પછી આપણે એનો એક પાવડર તૈયાર કરીશું ફ્રેન્ડ. તો એના માટે મિક્સરનો જાર તમને જે ફાવતો હોય મિક્સરનો જાર લઈને મિક્સર લઈ લેવાનું. એમાં કોઈ કશું વધારે વસ્તુ આપણે એડ નથી કરી, તે આપણે ચા જોડે ભાવે ને એ રીતે પૂરી બનાવીશું. અને એમાં 1થી 2 ચમચી જેટલો આપણે નાખીશું રાજગરાનો ઝીણો લોટ ફ્રેન્ડ. પણ આપણે પહેલાં આનો પાવડર કરી લઈશું. જો તમારી જોડે આવું વસ્તુ તૈયાર પડી હોય કે ભાઈ તમે બજારથી લાવ્યા છો, હવા નથી લાગી, તો બેસ્ટ છે કે એ લઈ લેવાનું. હવા લાગી હોય તો આ રીતે શેકી લેવાનું. ચલો ફ્રેન્ડ, એને મેં શેકી લીધા છે અને થાળી નીકાળી લીધા છે. આમ તમે દબાવો જો ઇઝીલી તૂટી જવો જોઈએ. હવે એને આપણે લોટ કરવાનો છે. ભેગું ફાવે તો ભેગું કરો, ના ફાવે તો અલગ કરી દેવાનું. મખાણા છે, ફટાફટ અલગ થઈ જશે. અને હા, આમાં ફ્રેન્ડ કોઈ આપણે મોયણ કે એવું નાખવાનું રહેશે નહીં. મોયણ વગર આપણે આ પૂરી કરીશું અને તળીશું બી નહીં, તળ્યા વગર આપણે પૂરી કરીશું. તમને ના ફાવે તો તમે તળીને કરી શકો છો, પણ બને ત્યાં સુધી ઓછા ઓઇલનો ઉપયોગ કરીને આપણે આ ફરાળી પૂરી તૈયાર કરીશું. ચલો તો પહેલાં આપણે એને પીસી લઈશું, લોટ કરી લઈશું બંને. અને આપણે લોટની જેમ ચાળી લેવાના છે. સિંગદાણા મેં ચાળી લીધા છે. હવે આપણે મખાણા લઈશું એટલે કંઈ રહે નહીં અંદર અને એક પાવડર જેવું આપણને તૈયાર હોય. ડાયરેક્ટ લઈએ ને તો શું થોડું ભેજ લાગેલું ને એવું હોય ફ્રેન્ડ, પણ તમે ચાળી લો ને એટલે એક તમારો લોટ તૈયાર થઈ જાય મસ્ત. નાની મોટી ચાળણીમાં તમને જેમાં ફાવે એમાં મસ્ત એને ચાળી લેવાનું. પછી આપણે અંદર મીઠું નાખી અને લોટ બાંધી લઈશું. આમાં કોઈ મોયણનો કે એવો કોઈ ઉપયોગ થશે નહીં. અને આ જો તમારે સ્વીટ બનાવવી હોય તો તમે આ સ્ટેજે દળેલી ખાંડ એડ કરી શકો અને દૂધથી લોટ બાંધવાનો. પણ આપણે આ મીઠાવાળી ચા જોડે ખાવા માટે પૂરી બનાવી રહ્યા છીએ, તો આપણે એને આ રીતે ચાળીને લઈ લઈશું. થોડું મોટું મોટું હોય એવું ફ્રેન્ડ કાઢી નાખવાનું, એ આપણે બીજા કશાકમાં દૂધમાં કે એમાં ઉપયોગ કરી અને પી લેવાનું. ચલો, મને મળી ગયો છે મખાણા અને સિંગદાણાનો લોટ. ઓકે, તો એમાં હું ટેસ્ટ અનુસાર મીઠું એડ કરીશ અને 2 ચમચી મેં તમને કીધું એ રીતે રાજગરાનો લોટ એડ કરીશ. હું તમને બતાવી દઉં. અને વાટકી તમે ધારો કે લો મીડિયમ, જે વાટકીથી આપણે મખાણા અને સિંગદાણા બાફ્યા હતા ને, અરે માપ કરીને શેકવા લીધા હતા, તો એ રીતે લેવી હોય તો અડધીથી થોડું મોટું 2 ચમચી જેટલો મેં લોટ લીધો છે. ના લેવો હોય ઓપ્શન છે, પણ લેશો તો થોડી ક્રન્ચી સારી લાગશે. હવે આપણે લોટ બાંધી લઈશું અને એ ચમચીથી આપણે તેલ મૂકીશું 2 ચમચી જેટલું. વધારે આમાં નહીં જોઈએ. ઓઇલ ફ્રી કરવી હોય તો તમારે જોડે એર ફ્રાયર હોય, બેક કરતા હોય તો એ રીતે કરી લેવાની. મેં નોર્મલ તેલ આનું 2થી 2.5 ચમચી જેટલું ઘી હશે ફ્રેન્ડ. ગેસ ચાલુ કરી લેવાનો અને ધીમો તાપ રાખવાનો, ત્યાં સુધી આપણે લોટ તૈયાર કરી લઈશું. આ લોટ બાંધવાનો બહુ જફામારી હોતી નથી, કશું આમાં નાખવાનું નથી, ખાલી મીઠું એડ કરી લેવાનું. અને આ તમને તીખાશ જોઈતી હોય તો મરી પાવડર કાં તો મરી શેકીને અંદર નાખી દેવાના. આ રીતે આપણે લોટ બાંધી લઈશું પૂરી માટેનો. તો એકદમ ઢીલો નહીં કરી દેવાનો, થોડો કડક રાખવાનો. આ છે આપણે ફરાળી પૂરીનો લોટ બનીને તૈયાર. એવું લાગે કે થોડો ઢીલો થઈ ગયો છે તો થોડું અટામણ લઈ લેવાનું. વણતી વખતે વણો, તમારા હાથથી ઘડો, કોઈ પ્લાસ્ટિક ઉપર તમે કરો, તમને જે જે રીતે ફાવે એ રીતે કરી લેવાનું. આપણો એક લોટ બનીને તૈયાર થશે. પછી એને નાના નાના લોયા કરીને તમારે જે રીતે પૂરી કરવી હોય ફ્રેન્ડ, આ તમારે આપણે લેયર્સવાળી કરીએ કે પછી ફરસી પૂરી જેવી દેખાડવી હોય ને તો બી થઈ જશે. તો ચલો પહેલાં એને 5 મિનિટ રેસ્ટ આપી દઈશું. તો ચલો ફ્રેન્ડ, લોટ બી તૈયાર છે, તેલ બી તૈયાર છે. તેલ મેં તમને કીધું એ રીતે 1 ચમચી નાખો, 2 ચમચી નાખો, 2.5 ચમચી નાખો. બેક ફ્રાય ના કરવી હોય, ડીપ ફ્રાય ના કરવી હોય તો તમે એર ફ્રાયર બી કરો. હવે લોટને મેં તમને કીધું એ રીતે તોડો, ભેગો કરો, તોડો, ભેગો કરો, તોડો, ભેગો કરો. એમ તમે આપણે થોડી એમ લાગે કે મસ્ત લેયર પૂરી જેવું આપણને શેપ આપશે. હવે જો કે તમારે વણવી નથી, વણાતી નથી, તો આ રીતે ઓરસિયા ઉપર તમે લોટવાળો હાથ કરી અને એને થેપડી બી શકો છો અને કે ના હાથથી દબાવી છે હથેળીથી તો એને દબાવી બી શકો છો. જાડી પાતળી તમારી રીતે રાખવાની. તેલ આવી ગયું છે, આ રીતે તેલમાં મૂકતું જવાનું, પણ એક હાથે બધી ભરી નહીં લેવાની, આપણે ફ્રાય નથી કરી રહ્યા એટલે એને ધ્યાનથી તમારે શેકવી પડશે ફ્રેન્ડ. એટલે જે રીતે તમારું વાસણ નાનું મોટું હોય તમે એને અડી શકો શેકવા માટે એટલી જગ્યા રાખવાની. ઓકે, આ રીતે હું એને થોડા સ્ટેપ બાય સ્ટેપ થોડી આગી આગી ગોઠવી દઈશ.
એકવાર તમે અટોમણ લેશો એટલે 5-6 થઈ જશે. ઓરસિયા ઉપર હશે એટલે જરૂર નહીં પડે. ઓકે, આ રીતે તો બી તમને ટેન્શન લાગતું હોય તો તમારે એકાદી પૂરી થવા દેવાની કે તૂટે છે કે નહીં, તો પછી અંદર લોટ તમે આગા પાછો ફ્રેન્ડ કરી શકો છો. અને એકદમ પતળી બી નહીં કરવાની, થોડી થોડી જગ્યા રાખીને આપણે આ પૂરી તૈયાર કરીશું. શ્રાવણ મહિનામાં બહુ મસ્ત ઓપ્શન છે, પેટ બી ભરાઈ જશે. ઉપવાસ કરતા હોય તમારે અને ટિફિનમાં લઈ જવી છે તો બી લઈ જઈ શકાશે. દૂધ જોડે ખાલી ખાવી છે, કોઈ વધારે સ્પાઇસી ના ખાવું હોય તો બી તમે ખાઈ શકશો. બસ આ રીતે હવે ગેસ કરી દઈશ હું ફૂલ. એનું નીચેનું લેયર થોડું ક્રિસ્પી થવા લાગે એના પછી આપણે ધીમું કરીશું. બતાવું, તમારી સામે જ છે, કોઈ છૂટું કશું જ પડશે નહીં. ધીમો ફૂલ તમારે બેલેન્સ રાખવાનું ખાલી ગેસનું, અને આ રીતે એને હલાઈ જવાનું, બરાબર. શરૂઆતમાં તમારે એક બે શેકવાની, પછી તમને એમ આઈડિયા આવી જશે એટલે તમે પૂરું જે એટલી જગ્યા હોય તવીમાં કે નોનસ્ટિક તવીમાં એ રીતે તમે કરી શકશો ફ્રેન્ડ. ચલો, 2 મિનિટ જેટલો ગેસ ફૂલ રાખી, 2 મિનિટ બી નહીં, એવું લાગવું જોઈએ આપણને કે આપણી પૂરીને કોઈ નુકસાન થતું નથી ને, એ રીતે જોઈને તમારે ગેસ ધીમો ફૂલ કરવાનો રહેશે. અને જગ્યા હોય એને ફાવતું હોય ફ્રેન્ડ તો અંદર ગોઠવે જવાની, આપણે હાજર જ હોઈએ. અને બહેનો તો મારી બધી રસોઈની રાણી છે જ, એટલે વાંધો નથી આવતો. ખાલી એમને એક વસ્તુ જોઈએ કે ભાઈ આની વસ્તુ આ રીતે બને છે, પછી કોઈની તાકાત છે કે રોકી શકે બહેનોને. ચલો, બરાબર. ચલો ફ્રેન્ડ, હવે એને થોડી આપણે આગા પાછી કરતા રહીશું, તળવાની નહીં, શેકવાની છે. તમારી સામે જ છે, નહીં તૂટે નહીં કશું જ થાય. શાંતિથી જે ઉખાણાથી કે તમને જે ફાવતું હોય એનાથી તમારે એને ફેરવે જવાનું, બરાબર. તમે 2 ચમચી ઓઇલમાં 10થી 12 પૂરી તૈયાર કરી શકો તળ્યા વગર. આ રીતે આપણે હજુ હવે મને સાઈડમાં જગ્યા દેખાય છે, મેં આટલી 2 2 4 2 6 2 7 તૈયાર કરી છે, તો હું હજુ આ તેલમાં 3-4 પૂરી બીજી એક્સ્ટ્રા મૂકી દઈશ. ગેસ કરી દીધો છે મેં ધીમો. વણીને પતળી કરવી છે તોય ફ્રેન્ડ થશે, હળવા હાથે તમારે વેલણ ફેરવવાનું રહેશે. પણ મેં કીધું તળવી નહીં ને એટલે મેં એકદમ પતળી નથી કરી કે મજા ના આવે એટલા માટે. જો વણીને બી મેં કરી છે, તમને બતાવી દઉં, પણ મારે પતળી નથી કરવી એટલે ફ્રેન્ડ મેં વણી નથી. બાકી ઇઝી રીતે તમે વણી શકશો. અને એર ફ્રાયરમાં તો તમને વધારે મજા આવશે પતળી પૂરી. જો એર ફ્રાયરમાં કરતા હોય ને તો આ રીતે વણીને કરજો.
થોડુંક નોર્મલ અટોમણ લેવું પડશે, વધારે નહીં. પતળી જાડી તમારે જેવી કરવી હોય એ રીતે કરી લેવાની. રસોડું મારું ક્લીન છે, અત્યારે જ સાફ કર્યું છે. ચલો, તો આ રીતે આપણે એને શેકી લઈશું. હવે કોઈ ઓઇલ અંદર જશે નહીં. એને જે ઓઇલમાં આપણે અધકચરી કરી છે એ જ ઓઇલમાં ક્રિસ્પી થઈને તૈયાર થશે, બરાબર? આ રીતે આપણે એને 5થી 7 મિનિટ સુધી શેકવાનો ટ્રાય કરવાનો છે. ચલો, 5થી 6 મિનિટ મને પૂરી બેક કરતા થઈ છે, એ બી 2 ચમચી તેલમાં મસ્ત પૂરી બનીને તૈયાર થાય છે ફ્રેન્ડ. ચલો બતાવી દઉં અને આપણે એની બીજી બેચ બી કરી લઈશું. એકવાર ચોક્કસથી આ પૂરી બનાવીને ફ્રેન્ડ ખાજો. હા, મેં આમાં કશું નાખ્યું નથી. તમે જીરું મરી નાખશો ને તો તમને બહુ જ મસ્ત ટેસ્ટ લાગશે. તમે ખાતા હોય તો ચોક્કસથી નાખવાનું ફરાળમાં. તો તમને બતાવી દઉં મારી પૂરી અને તેલ બી બતાવી દઉં. 2 ચમચી તેલમાં મેં આટલી પૂરી તૈયાર કરી છે, હજુ 2-3 વધારે થતી ફ્રેન્ડ, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. ચલો તો તમને બતાવું. આ છે મારી સિંગદાણા અને મખાણાની પૂરી. ક્રિસ્પી બી એટલી થાય છે અને સોફ્ટ બી એટલી, પતળી બી થાય, જાડી બી થાય. વણીને બી કરો, ઘડીને બી કરો, ફ્રાય કરો, બેક કરો, એર ફ્રાયર કરો, તમારી ચોઈસ છે. આ શ્રાવણ મહિનામાં અને આ આઠમે ફરાળમાં ચોક્કસથી આ પૂરી કરીને ટ્રાય કરજો. આના ઉપર તમારે બટાકું, બટાકાનો માવો, પછી સોસ કે ફરાળી કેચઅપ કે ફરાળી ચટણી તમે બનાવતા હોય, સેવ પૂરી જે રીતે ખાવી હોય, રાજગરાની સેવ હોય ઘરે અને કોઈ નવો ટેસ્ટ કરવો છે ફરાળમાં, તો તમને ચોક્કસથી મજા આવશે ફ્રેન્ડ, આ ટ્રાય કરજો. તો ચલો એ જ રીતે હું બીજી મારા વધેલા લોટની પૂરી તૈયાર કરી લઈશ ને આને 2 મિનિટમાં કાઢી લઈ લઈશ, પણ હજુ એને હું ક્રિસ્પી થવા માટે 2 મિનિટનો ટાઈમ આપી દઈશ. ચલો ફ્રેન્ડ, મારી બધી પૂરી થઈ ગઈ છે. અને આ ફ્રેન્ડ, આ પૂરી નાના ખાય, મોટા ખાય, સોફ્ટ કરવી હોય તો બી તમે કરી શકો, કડક કરવી હોય તો બી કરી શકો, કારણ કે આમાં શું છે, લોટ કાચો રહેવાનો તો કોઈ ઓપ્શન જ નથી. પેલો રાજગરાના પૂરી તો આપણે લોટ કાચો રહે કે ભાઈ નહીં કાચો નહીં મજા આવે, આમાં તો તમને કોઈ પ્રોબ્લેમ થશે બી નહીં અને ટેસ્ટી અને ક્રન્ચી તૈયાર થશે. અને બેસ્ટ છે કે તમે એને તળ્યા વગર કરી શકશો. મેં એને તળ્યા વગર કરી છે, બહુ જ મસ્ત બને છે. ટ્રાય ચોક્કસથી કરજો. તમે કહેતા હો તો હું તમને એક તોડીને બી બતાવું. ગરમ છે, જે ઠંડી હોય ફ્રેન્ડ, આ મેં પહેલાં કરી હતી, તો હું તમને જે પતળી હોય ને તો તમને ફાવે બી ખરા, ઠરી જલ્દી જાય. જો છે અને એકદમ સરસ, બહુ જ મસ્ત થાય છે અને ટેસ્ટ તો એકવાર કરજો ફ્રેન્ડ, તમે મખાણા સિંગદાણાની પૂરી રાજગરાની કે એ જે કરતા હશો એ નહીં કરો ફ્રેન્ડ. આ ચોક્કસથી ટ્રાય કરજો, કરવા જેવી પૂરી છે અને ટેસ્ટમાં તો બહુ જ મસ્ત છે. છોકરા નાના મોટા બધા ખાઈ શકે છે. મળીએ આગળના નવા બ્લોગ.